બાબાઈ, દારૂ પીવાના પૈસા નહીં.
હમ આ રૂપિયો એક પહોંચ્યું નહીં મામી.
મારા જોડે કોઈ નહીં યાર, બધું ખાલી થઈ ગયું હોય.
હમ હમ
હા ભાઈ, નહીં હું કહું ખબર, મેં એક જગ્યાએ એળા જોયા હે.
ઉઠા લઈએ રાતો રાત.
અલ્યા જબ્બર મસ્ત એળા હે, આમ ભાવે સારો આવશે.
એમ
હા,
અત્યારે એળાનો ભાવ હશે ભાવ.
એટલે જબ્બર ભાવ આવે તારે તો કેટલો બધો ભાવ ખબર હે?
હમ
તાણા તમે એકવાર એળા જોજો, તમે એકવાર તો.
સારું ખડા.
એ આવું કરી યાર.
આ ચીલનું આમ તો શાક થાય
ઓ નહીં, એ નહીં, મારે એક આઈડિયા
નહીં. હું આ જબ્બર આઈડિયા હે. તું વાત કરો યાર.
લઈ લ્યો અમને હંગાત, લઈ લ્યો લઈ લ્યો.
મોરલી વાળા રે કોનોજી, મોરલી વાળા રે
આ તો કોમે બે કટકા કર દે હમણાં.
માં જોડે હ, માં જોડે હ.
એ નહીં કોને તમે આટલા શું કરો યાર?
ચાલ લઉં, દેખાતું નહીં, વાતો નહીં.
તમારા ડોશી શું કરે? તમારા ડોશીના તમે નોકર બની જાઓ, નોકર.
નોકર નહીં, તમારે ચાલી લેવા દાડા જો અમારે તો ટેવ જ છે ચાલ લેવાની.
આ my કાંગલી માય કાંગલી
અમે તો યાર, અમે તો કોમે જઈએ, કોઈ કોમે જઈએ અમે તો.
કે તમે કોમે કરો છો પીવા, બીજું ઘરનું પૂરું કરો.
શું પીવા? આમાં ઘરનું બંનુમાં ના ધોવાનું હોય.
સેજે પચાસ હજાર લાયા હે.
હા, પચાસ હજાર લાય એમ નહીં કહેતો.
હા
તમારે કોમે આવું?
હો, એટલે મજૂરી જો, મજૂરી તો હું ગોતી જ હું.
હા, મજૂરી
મારે આબુ જ છે, ચોકન જવાનું કયો
મારે લઈ જવાય કરશો ને બસ તને તો હળો.
કયો આ તો ખબર. હા મજૂરી તો કરશું આપણે.
દોડો.
હા ભાઈ,
પાડે મોત સાથે લઈ લઉં, સાઈડમાં નાકમાં સાપરે મેલ દઉં.
આ ચાલ લીધી, ચાલ લીધી આઈ
અરે આ ડોબા જબર ખાયા તો આપણો રાયડો, તમારા રાયડો નહીં.
આ કોને જો
હે બાબાઈ બોલાવી
ટેણે જી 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 જી
વાનો અમે ખેલ જ કરતી આવડે, મજૂરી કરતી નહીં આવડતી.
જી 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 એવું
ચાલ
ટેણે.
નહીં કરવાનું કોઈ.
બે બે ખેલા યાદ છો તમે,
બા મારી વાત સાંભળશો?
બોલો કી
આ ઉપાડવાના હે, પોતા નહીં ઉપાડવાના. આગળ
તો હડો આગળ. હરખું બોલો કે હરખું બોલો.
ઓહો, પસાડા પછી લાગે નહીં લઈ જતો. આ નોકરી જાઓ, મજૂર લઈ જવા.
હાલો હું તો હેડો લ્યો.
અલા જોવી યાર તમે યાર,
ચાલ યાર ઘરે તમારે હે ને યાર, મને કયો
જોવા યાર, હું તો ઘરે છે એટલો જ ને.
આ રાયડો પછી વાંધો નહીં કરતો
રાયડું આપણું હા, વાટવા બાટવા નહીં ને કહો બે ફાટકા પડ્યા હશે.
તને મજૂરી બોલાવીએ એમ કહું.
આ આ પેલા એમના રાપલું જોજે અંદર નકરા ભૂંડ ખાઈ ગયા હે.
મજૂરી તો બોલાવશું એમ તો કને એડા હે
તનોજી
હા,
એક પૈસો નહીં મારા જોડે.
હા,
હમણાં લગી ફોટ ચીલ લેવડાવજો તો ચીલનું શાક કરીએ.
ચીલનું શાક કોણ ખાય? ચીલનું શાક
તો ખાવું પડશે તાન.
હવે નહીં ખાવું પડે.
કેમ?
હવે તમે દારૂની શાક ખાઓ,
ચાણા વેક્યા ચાણા મજૂરી આવશે.
બધું આવશે.
એડા હારા થયા છે હવે ધનાજી, એડા હારા થયા યાર.
હા, એડા હજુ તો આગળ તમે હળો, એડા તમે કેવા થયા બતાવું.
આ જોજે, હાથ જેવડી હાથ જેવડી તો માળે પડી.
જો, હા, એક આ ઉપાડવાના.
હા હા, જોવો,
હા હા, લેવા નહીં, મેલો મેલો મેલો, પતા નહીં લેવાના, આગળ જઈને લેવાના.
હાથ જેવડી હાથ જેવડી માળ્યો.
માર તો જીવ થઈ ગયો.
અને જો આગળ અહીં પણ આપણે અત્યારે અરે લઈ લ્યો, આમ તો લઈ લે.
હા, શિયા ઉપાડવાના હે?
અરે અરે ઉપાડવાના.
અરે
અરે ઉપાડવાના હે.
હા હા, કોને તમે પેલી બાજુના એ બાજુ ઉપાડવા નહીં, થોડા આ બાજુ થોડું થોડું સાફ કરો.
હા,
અમે આ ઉપર, હા હા, માળે ઉતારો તમે, અમે આ સાફ કરીને લઈ જઈએ.
એટલે માળે ઉતારું, માળે ઉતારું. હા ધનાજી, આ ચા આરામ જાવ બરોબર.
હા હા, એ તો આમ તો તમે કોમ કરવાનું કરો, કોમ હું તાચી રહ્યો, હું તાચી રહ્યો નકર એ આ તો ગયો.
આ કરી કરી કરી
ચેટલા દારૂ આવશે આમ? કેટલા કેટલા મહિનાનું જો હ કે?
આમાં હું ખબર હાથ હાથ કહી નહીં રહ્યું.
હા, ના પી. હા
ધનાજી,
બાબાઈ,
હમ
કોને તો જ્યાં હું આમ. હવે આપણે ચોરી કરી લઈએ,
આવ વાળી
એને કશી ખબર પડવા દેવી નહીં. આપણો દારૂ રૂપિયા થઈ જાય ને
તો આટાસથી થઈ આટલા હું વચ્ચે
એમ.
ધનાજી, લે મજૂરી કેટલી આલશો?
હા
એ તો હાલ છે.
હા, એ તો હાલશે. અમે કોઈ
એ હારી આલજો.
પણ નીકળ્યો
આ કોનોજી એક કામ કરો,
હા બરે. હા,
ઈ રેકા પર
તો હરખી યાર આ મેલવા આવ્યો બોલો.
આ હારી પોટલી તમે ઉપાડી લ્યો અને પેલા કન નાખજો.
હારી ચોકન નાખવાની છે?
આ તો નાખજો પેલો.
હારી બોટલી
ઓવો આ આવી આવી.
પેલો હોમેલા ખડા
ઓવો આ ભેગું કરીએ એટલે હું
અને અમે આવીએ આ નોખી હાલ પાહા
કેટલી વાર થાય
અને આમાં પેલી સાઈડ એડા લઈએ અમે.
આમ પેલી સાઈડ અમે જઈએ. કોઈ
એવું હોય તો મને બોત્યાલો ચારિયા બારે હું હું હાથમાં લઈ જાય.
હાથે બોતો તો નહીં તમે આ ભઈ જાય કોઈ.
ઉભા રહો, ઉભા રહો, ચારી લાવું.
એ પ્યારા કાઢી કાઢજો તમે.
હા, તમે તાર કોમ લઈ જાઓ.
હાલો આવી ગયા પછી. ઓય
બાબાઈ બાબાઈ હળો બાબાઈ બાબાઈ, પીવે પીએ એવા થઈ જાણો મહિનો મહિનો નીકળી હો ફટાફટ.
હું આમથી આમ રાઈટ લેજો. દામડી સાઈડ.
હા એમ કે
કનજી,
હા
આ કોનોજી ક્યાં હેતરે આપણે
શેતો મેં શેતરું માણસ છે યાર.
એ એનું ખરે પોળો મોણા દરજી પોળો જાય.
થોડો માણસ કે સાચી વાત. ફોડવાઈ જાય.
એ
કોનો ફોન આવ્યો? ખબર ને?
આઈએ કે કે અડ્ડે આઈએ હમણાં.
ના નહીં ઉપાડો, મજા નહીં આવે, મજા નહીં આવે.
જો આપણે ચોરી કરીને લાયા બરોબર.
હા
હવે તમે હું રાયડા હુહરા જતા રહ્યો માર કે મોનો
એમ હાર તો હતો નહીં. એટલે કોને કોને ચા જાય?
કોને
હું આવો.
હવે કોને હે ને કોને આપણે લાકડીઓ ખવડાવ્યું કર્યું.
હા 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 નક્કી લાકડા અમને પૂછ્યા અમે રે. હા
જલ્દી કોઈ ભાડા નહીં વા.
એ હા હું નીકળી જાઉં. હુરો હુરો.
શું કીધું? ના હોય તો વચ્ચે મેં મેલ દેજો.
જોરાજી
બોલો મુખી.
શું કરો?
કોઈ નહીં, આ લાઈટનો કાપ થયો તે હાલ વળી આ બંધ કરીને બેઠો તો બોર અને એડા ઉતારવાનું એવું ચાલુ બધું ગણો ને
એરંડા ઉતારી નાખ્યા કે બાકી?
ચાલુ હોય. આ તો શું ચાર પાંચ વીઘાનો નંબર હોય આપડે, ત્રણ દાડે તો ચાલુ હોય ઉતારવાનું.
ના ના, એરંડા હારા છે. અને રાયડો હટાવા આવ્યો કે નહીં આવ્યો?
રાયડો તો હવે આ અઠવાડિયા દસ દાડા તો બધા વટાઈ જાય રાયડા તો.
આ મચ્છી છે ઉડે અમારે બેટું.
બહુ પડી મચ્છી તો હમણાં.
આપણે તો રાયડા મેલો બેલો નહીં આવ્યો.
ના ના, આપણો ઓછો આવ્યો કે ના, મજૂર બધું મેલીને જાય તે કોઈ વાડે મેલતો જ તો તમે આયા વળી.
ઓહો, દાંતેડા જબર લાયા તમે યાર.
આમ જો દાંતેડો ને દાંતેડો તો આ હગાઈ નહીં મંગાયા હી જો ને.
હે જોત ખરો ખાઈ જાય એવો. હે જોત આમ તે જોત ખરા.
શેમાં હી
ચોય લાયા હે,
રૂપિયા એકસો ને વીસ આલ્યા એક દાંતેડાના,
ચોય લાયા દાંતેડા?
ઠેઠ કોથારિયા હે મંગાયા તાણ.
ઓસારિયા હે મંગાય. ઓહો, ઠીક ગાંધીનગર બાજુ ગયો ને.
લે ધોરાજી,
હા હા, રૂપિયા એકસો વીસ.
આવો મંગાજી આવો.
મુખી શાંતિ
આવો મંગાઈ આવો.
મજા મજા તમાર?
ઘણા દાડે તમે તો આયા હે?
અલ્યા ઘડીક ઘડીક ઓટો મારીએ તો હું ઘરે ગયો.
ના ના બરોબર.
પીર્યું કે બાચી?
બાકી હ બે ચારા જેવું.
એ તો કાલ આવી જજો આવતી લાઈટ, બરોબર.
હારું, અને કાચ ચમ બોર ન થયો
કા પેલા છે તો આગળથી કોઈક ફોલ્ટ હતો શિખર, શું થયું એ પેલા કોઈક વાયર બળી ગયો તો શું આગળ તે ફોલ્ટ કાપ કર્યો તો કલાક એમાં બગડ્યો. હવે તમારે કલાક દોઢ કલાકનું કાલ વાળી દેજો એટલામાં.
એવું? આ વિકામ પાહુ કાલ આબુ પડશે લ્યો.
હવે તાન કાપ થાય તો આબુ તો પડે ને તાન કયો.
આપણે તો આપણે તાર શું કરીએ,
તે મજૂરી આલ દેજો, પૈ દે યાર.
હવે બે ચારા હું મજૂરી આલુ કયો?
બહે રૂપિયા દે, હું તો પૈ દે હું.
હા તે તમારે ના આબુ તો બહી રૂપિયા આલો એટલે પૈ પૈ દે યાર.
હવ તાય તો એ જ હોય ને તાન
તાણ
ભલા આદમી બે ચારા બહી રૂપિયા મૂર્ખો આલા.
તો પછી તો પછી તમે આવજો તાણ.
ના હોય તો પછી તાર શું થાય?
કાલ તો આવવું પડશે ને હવે.
આવજો તો
તે આવજો તો તાણ હું તાણ
ચાબા નહીં મેલી ખું?
આવી તો
દૂધ લાયા હો?
અમે પોણ જ મતા હતા બોર પર વળી કોઈ મેલી હોય પીએ.
આ તો વળી કોઈ વળી ડોશી બોશી મેકલા હોય તો વળી દૂધ બૂધ વળી ચા ખોટ છે, લ્યો દૂધ લાયા હોય તો.
જો. હા અન
દૂધ નહીં લાવે લાવે તો આ લોકો તમે મેલ્યો હોય પીવો.
અમે તો ચોય નહીં મિલ્યો.
ચોટ કર્યો મને તો.
હે
મન લાગ્યું પૂંદ અંદર, એટલે મુકો ખોટ ચોળાઈ જાય છે, નકર આમાં હળી કરશે. લાવ પાલો વજન લાગે.
લેજો.
ઓહો, તન્યો અને બાબુ હું ઉપાડીને જઈ ગયા બેટા, ઈંડાની ચોરી કરી લાગે હોય ને.
ખોટા ખાલા તટે કરો લાગી રે, વજન નહીં અંદર. તાણ
કેટલો મજા નહીં યાર.
વાહી નીકળવા કરો આવી.
હળો હળો, આમથી પેલા ડાયરેક્ટ હુરા હુરા વામ હુરા હળો ડાયરેક્ટ.
લાલા મને જોવા દે.
આ તો મજૂર કર્યો તો તે ઈંડા મજૂર ઉતારતા હતા. હું થોડોક બહાર ગયો તો આ હુનો મજૂર મેલી ગયો તે અમુક માર્યો રાશી હે. શું કરવાનું? આવું આવું કરે મજૂર હુનો હોય તો તો ઉતારી દે એટલે સારું કહેવાય, ને બીજો તો વેઠ વાળી જઈ. ઢગલો સારો થયો હો ઈંડાનો. અમે કેટલા ઢગલા કર્યા છે જોવા પડશે, નકર અત્યારે તો ચોર પડ્યા હોય ઉઠાઈએ જઈ. શું કરવાનું? આવું ને આવું થાય જો વરનારા છે તો. આ માર્યો ફાડ્યો વેતા વેતા ગયો હે. ઉના હાટે આવું ને આવું કોમ કરીને જાય. લ્યા તારી ચી હો. ઓહો, મજૂર તો હું હાલ મેલીને આવ્યો, આ ચી હો. જવા દેજે હજળ વાળું શું કરે? ઓય, શું કરો હો?
હા ચતુરજી, એડા હરખા કરું.
એટલે ઈંડા મારા તમે હું લ્યા હરખા કરો હો?
મજૂરી આવ્યો હું.
એટલે મજૂર તો હું હાલ મેલીને આવ્યો, તમે જો આ મજૂરી આયા હો.
એટલે મને બાબુજી અને ધનાજી આ બે મજૂરી લાયા છે મને હોય.
હા, તેવું કરતા હોય
આ થોડી માળે ઉતારીને આવ્યો અંદરથી, તે હવે આજે એડા રહ્યા ને એ બોધીને પેલા ખળી મેલવા જવાના.
મોનો ના મોનો ઈંડા કર્યા હે, ઈંડા ઓછા થયા હે,
ના ના ઓછા નહીં થયા બાબુભાઈ.
થયા જ છે આમાં ઈંડા, તમે જ લઈ ગયેલા હો.
એટલે વાત તો બાબુભાઈ અને ધનાજી રહ્યા ને એ પોટલી બાંધીને હોમમાં સીધે મેલવા જાય એડા.
એટલે હું ખળામ જઈને આવ્યો, ખળામ તો કે પોટલી ને હે, અને તમે કે બાબુભાઈ ધનોભાઈ આ બધું હા હું
મુખી એવા તાના એવા ના કરાય.
એટલે આ તો બોર પર મેલું તો ભડક આપડે.
બધા મેલતા અને બોર પર નહીં મેલતા.
ના ના, હવે દૂધ લાયા તો મેલો દવા, પણ દૂધ તમે લાયા નહીં યાર.
પણ
દૂધ તો હું વળી પોણ જ તો હું દૂધ લાવ કયો.
અને હવે ઘેર જવાનો ટાઈમ થયો.
ના, હવે હોજની વેળા. અને હું કહું, આ ઈંડા ઉતાર્યા ને એટલે વાર રાખજો. અત્યારે તો ખબર ને ચોરી બોલી આ પોર આ પેલા કલાઈ ના ચેલા ચેલા એરંડા લઈ જતા તાણા,
ઓવો બધું આખું ઓયડી તોડીને લઈ ગયા હતા નહીં?
વાત સાચી હો.
એટલે વાર રાખવાની.
એ તો આપણો વર આપણો અરે હું ઉતાર દઈએ ને એટલે પછી સીધું ટોલા ભરીને આપણે ઘેર લઈ જવાના નહીં.
હા, તે ક્યારે જ લઈ જવાના, પણ કોઈ વાર રાખજો તમે.
આ બખાડો નહીં થતો.
મુખી
એટલે કોણ છું માં
કોક માથાકૂટ કરતો એવું નહીં વખાણો થતો?
હોવે.
હેડજી એમને હેડજો.
હળો હળો.
લે આપણા બોર નજીક ને નજીક બખાડો કોઈ મારા બેટા દારૂડી બારૂડી જ નહીં કોઈ બખાડો.
લે મંગે પાવડો લઈ લો ને હંગાત ચોક આના હોય તો
પાવડો મેલજો.
એટલે હંગાત
બે તે ફાવા ફટ દઈ
હા, હળો લઈ રહો.
હડો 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 હડો.
ચાલી લોકો ફા પડી હજ્યો તો પછી
રસ્તામાં સીતા એટલે વચ્ચે.
આ દાડા હાથમાં હું આવ્યો તો ઘડી તમે શું કરો હો? મેં બીજા મજૂર, હું તો મજૂર મેલીને આવ્યો, તમે જો આ
એટલે કહું માલે ઉતારું થોડા એડા ઉતારીને આ ઢગલો કરી ભાઈ પેલા ખડા મેલું.
અલ્યા ઈમન ઈમન એંડા ચોરી દો, એંડા ચોરી દો, એંડા ચોરી દો, ખબર પડે?
પણ ચતુરજી
હા અલ્યા ટકું અડ્યું હો.
હું નહીં આડ્યો એડા નહીં યાર.
ચમ મારો
અલ્યા એંડા હું મજૂર હાલ ઘેર મેલ્યા હો. અને આ મજૂર
દેહાને દેહાને હું થયું, પણ હું થયું એમ તો કયો.
પણ ભલા આદમી દેવા નહીં કી
હું ચોરી નહીં કર્યા
મારા એંડા ચોરી ગયા હી.
કોણ એરંડા ચોરી ગયું?
આ એરંડા ચોરી જાય કે તનો હજી અને પેલા બાપ ભાઈ બે કે ખળામ નાખવા જાય, ખળામ તો કે પોટલી જ નહીં નાખેલી.
મને.
તમે તાણે આ છે રીતે આયા હોય
એટલે આ ધનોજી અને બાબુભાઈ મને મજૂરી લઈને આયા હોય તે મને કે તમે આ એડા કે આટલે લઈને હોમાં ખડ નાખો, તેરા વહી પોટલી લઈને જ્યાં હોમાં ખડ નાખવા જ્યાં.
પણ મજૂર જ મેં બીજા કર્યા, હું જાતે જઈને મેલ્યા આવ્યો મજૂર તો ઘેર.
તો એ જ્યાં ચોકણ તાણે રહ્યા.
એ તો હવે પોટલી લઈને હોમાં શેઠે જ્યાં એમ કહેતા હતા.
એટલે
પણ એરા તો દારૂ પી આઈ રહ્યા, એ તો હું એડા ઉપાડીને ચોરી ગઈ.
જાણો
હીરા ના લઈ જઈ.
કોનો રસ્તો લાવો નક હું ઘેર નહીં જવા દઉં એમ, પૈસા લીધા વગર નહીં છોડું.
એટલે પણ હું એ તમારા એડા નહીં ચોર્યા.
કોસ પોટલી એંડા ઓછા થયા.
એટલે કોને ચોર્યા હોય સાચું બોલો કે
એટલે મજૂરોને તો મોય બોય તો નહીં આશે
નકા દાંતેડું જોયું હે, ગળું કાપી નાખ્યું.
ના ના
એ નહીં ચતુરજી, મોય તો હું કોઈ મજૂરોને નહીં જોયું.
પણ આ આરા શું કરતા હતા?
જોતા જો
પણ હું શું કહું, ખળા મેં કે પોટલી નહીં આવી, આયા કે ઉપાડે નાખવા જાય બે પોટલીઓ તો આવી ચોકન નાખ્યા હશી.
હાથ કે
તમે આમ સાચું બોલજો.
એટલે આ હાચું યાર, જીવી માની સોગન હું એડા નડ્યો નહીં એના.
જી મારા હમતા ખાવાના એટલે તને હે આ તને ને દારૂ પીપીને આઈ રહ્યા, એડા ઉપાડે કઈ એડા
શું થયું?
આ એંડા ચોરી જાય એનો ન્યાય લાવજો.
આ હું થયું આ દેખાતું નહીં? આ હું થયું આર્યું?
હા
આ હું થયું દેખાતું નહીં?
એડા ચોરી ગયા ચતુરજીના.
એડા?
વાહ
આ હા હા, મુક ગાતો તો એવું જ થયું, બાબુ લઈને ગયો. ક્યાં ચોરા હાલ?
હાલ આયા તાર દાડા હાથમાં વાંકા થઈ રહ્યા અરે.
એમ?
મેલાઈ હવે ઓયન મજૂરી કે મન લાયા હે બાબુ ને ધનાઈ બે,
આ બધા એડા
હા
અને અરે કે પોટલી લઈને એરા હોય પેલા જેઠે નાખીને અરે કે હું આ જેઠે હરખા કરું કે એરંડા ચોરી ગયા.
એ
હવે આર્યા આયા કે મારી એરંડા લઈ ગયા હે.
તમે મને રીસ ચડ્યો છે ને.
有人，
તમારે એડા બાગશો નહીં, બાગશો નહીં, બાગશો નહીં.
એડા
પણ એરે અરે
તમે ઓનો કોક ન્યાય કરીએ. તમે તમે ઓને
ન્યાય હું લાવી જ દઉં હાલ જ.
માં તો પાંચ હજાર રૂપિયા જોવી એંડા ચોરાના એટલે.
ઉભા રહો, ઉભા અરે હાલો અરે ઉભા રહો બાબા.
હું ન્યાય લાવું હાલ જ. મેં બાબુલાલ ને બેન જોયા, એ જતા હતા બાબુ ને પેલા રહ્યા ને પેલા શું નામ એવાનું નહીં, એ બેન એડા ઉપાડીને જતા હતા આપડા ગોમ હમું ગયા હે.
કને બેન તને
ના લઈ જઈ, હીરા લઈ જતા.
એટલે હું ના લઈ જાય, મેં હકી વાસે જોયું હે ને યાર, હું ચો હંતાડ્યો તો હોવા.
તમે તમારું વાંચે જોયું?
તો આ હાથ સાચી.
તો મારે એંડા નહીં લાવવો પડશે હો. એંડા જોવી મારે ગમે તે થાય.
હું હવે એરંડા એ તો હવે હુકવીને જોય દારૂ પી જાય હવે વેચીને.
ના મુખી ઈયન જોડે નહીં આવે એનાળો
તાણ
તો શું કરવાનું મારે હવે?
હવે હું નહીં નાખવાનું હોય હું
એ તો યા
હું નહીં નાખવાનું?
તાણ
તમે છે વાત કરો, હું તો ઓના પાસે બે હજાર રૂપિયા લયો.
હવે આ તો બચારા એના છેતરી લાયા હે.
હું હના આલું, હું તમારે
એ કે કે હું કોમે કોમે આવ્યો હું.
માં મજૂરી લાવો હડો.
એટલે ભલાદમી હું મજૂરી લાવો, આ પટઈનું કરો ને એકદમ પેલા મજૂરી માગશે તો હમણાં હાલ હમણાં આ મણને એક ફેરા આઠસો નવસો રૂપિયા હે.
નેટ કરીને ખાતર લાવતા હોય.
મને યાર થાપો ચેટલી ચોડી યાર, દસ પંદર તો થાપો ચોડી ગયા.
હવે તમે તો તને ના સમજે થાપોય ચોડો, તમે હોય તો તમે હોય ને ચોડો હમણાં.
હું તો મુખી આમ શેતર જ નહીં આવતો તો. અરે આ ભલા આદમી ઉભા થાવ.
મજૂર એંડા લઈ ગયા
લે એડા તોડાના એમાં રોવાનું હોય
ભલાદમી
તો શું કરું?
તાણા.
આવા
એંડા મારા એંડા.
એ આવડા મોટા મોણા રોય હારા ના લાગે. ભલાદમી ઉભા થઈ જાય હટજો.
એટલે ના સારું લાગે આવું રોહ બધો.
અલ્યા એ આ ના હાલ.
અલ્યા મંગાજી, હું
અલ્યા એ
ગોમ કયડું થી રોવા હાર્યું, ગોમ કયડું હ રોવા હ, બીજે શું રોવા?
લાઈનમાં ઉભો રહી રહીને ખાતર લાવું નેટ અટેક આય એવું થાય હો.
વાત સાચી, વાત સાચી યાર, પણ
ભલાદમી આવડા મોટા મોણા રોય હારું ના લાગે.
રૂપિયા પચાસ હજાર તો ખર્ચો કર્યો ઈંડા બાબામ.
એ વાત જવા દો હવે, બધું હું કહું બધું નાખો પોણી. અને ભલાદમી અને બાબુને બે જ ધનુજી બે છે.
વાહ વાહ.
ઓવ.
અને એરિયા તો કદી નહીં મોની.
અને હવે એને કદી મોન છે નહીં હવે
હા, થારું કે ને.
પણ કાલે તમે જો બે મજૂર લાવી ઈંડા ટોલું ભરીને ઘેર લઈ જવું, કોઈ રાખવા જ નહીં.
એને બસ.
જો ચતુરજી ઢળાઈ ગયો ઢળાઈ ગયો. હવે એના પછી તમારે આખો દાડી અભાણ અભાણ નહીં કરવાનું.
હા, અભાઈ અભાઈ નહીં કરવાનું.
હા
પટી ગયું વળી એમાં તો હું તાણ હવે આ ચોરી ગયા ચોરી ગયા ઘેર લઈ જાઓ.
અરે હું પટી ગયું, આ તો રોજ વાર રાખવા બંધ થાય.
હવે હું કહું અરે એરંડા રે ને એ રે એ ટોલું કાઢ હવારામ લાવી અને ભરી દો, ન કદો નહીં ભરી દો ને તો ઓમ નોમ લઈ આવી લ્યો હળો.
તાણા આ ક્યાં જઈને ડબ્બાની રોટલો ખાજો તા.
ભલાદમી સોનારો નહીં હારા લાગતા.